આ મારું 500 પાટણ, હા.
મજૂરા બનાવી કે પ્લાસ્ટર કરીને ગયા ઈ લે.
હા.
તો કરણભાઈ ચાંદના ઊંઘ્યા ખબર નહીં પડતી. હેડ આપણે ઉઠાડીએ, એટલે આપણે કરણભાઈને ઉઠાડીએ. કરણભાઈ, કરણભાઈ, ઓ કરણભાઈ,
કાલ કરણભાઈ, ઓ કરણભાઈ,
હા,
પાણી નહીં છાંટવાનું?
એટલે સોટાનું કાલ
અનુ પોણી.
કાલ મજૂરો નહીં આવે.
પ્લાસ્ટર કર્યું મજૂરે કે હા, એર્યું નહીં છાંટવાનું?
આપણા પેલું રહોડાનું કાલ કોમ કરીએ ને, કાલ મજૂર આવી.
હોવ જ ના.
અલે હું તો ભૂલી જ જતો.
અમે કામ કરીએ, તમે નહીં કરતા.
લે, અલે ભૂલી જ ગયો તો હું તો.
આવું કરો યાર, અમે જ કામ કરીએ છીએ.
એટલે રાતનો ઉજાગરો હતો એટલે ઊંઘ્યો તો. કાલ આપણે રમ્યા નતા પેલાના.
હવે હેડો, ઊભા થો,
હા, લોડો પેલા હું મોઢું મોઢું ધોઈ નાખું, પછી કરીએ, બરોબર?
હેડો, ઊભા થો. હા
અને લોડો હું મોઢું મોઢું ધોઈ નાખું, પછી આપણે પાણી છોટીએ હો.
હા.
હા, હેડો, ધોઈ નાખો.
અને જો શિવમ, તું આટલે રહેજે, તોય જતો નહીં કે આડાવડે હો ને ગુંડા બહુ ફરી ઉપડાઈને જતા રહ્યા હી.
હા, તું તો જતો ના. હા
હા, અમે આટલે પાણી છોટીએ, તું આટલે રહેજે, બરોબર?
હા, તું હવે રમજે, આ દડો પડે, રમજે,
ઓકે ને? આટલે આટલે રમજે તું તાર, રમજે તું તાર માટીમાં. અમે મોઢું મોઢું ધોઈને અમે જવી બે પાણી છોટી નાખ્યો.
પાણી છાંટી.
હા તું જોઈ જતો ના પાહો.
હા, હું આટલી રમું. પેલો દડો જોજો હારો. આ બાઉન્સ નો દડો, પેલો ટેનિસ નો દડો, પેલો પોચો દડો આ રહ્યો. હું રમવા માંડું હવે, મજા આવશે.
અરે શિવમ, ઓ શિવમ, ડબલું આલજે તો અકણ પડ્યું હોય તો.
ઓ ડબલું કયું?
હા, બારી પડ્યું હશે.
ડબલું આલજે. કયું આર્યું?
બારી પડ્યું હોય તો
આ રહ્યું.
આઈ રહ્યું, હું લઈ લઉં.
ડબલું લે, લે આયો જયવીર.
હું માર પોચો દડો રમું.
લે, આપણે ગાય પાણી છોટી દઈએ, લાવજે હેડજે.
આઈ રહ્યું.
હા, હું રમું હવે.
આ શિવલાની બુને હાવ આખો દાડી જેમ તે પાવડર ના પાવડર મેલીને જતી હતી. તા બુનને તું ધાબા પર લઈને આવી. આ કેવું લિપસ્ટિક ના બિસ્ટિક લઈને આવી હ.
આ લિપસ્ટિક ને પાવડર ના પાવડર બધું મેલી મેલી
અલા,
હવે આવા ના દેતો કે આ કોમ ચાલુ હોય ને તે બધા કોઈને આ પડી જાય કે હાથનું ફૂટે ને તો કોકને વાગો.
જતી રહ્યો. કારણો.
હા, એ તો હું લઈ જાય, હું લઈ જઈ.
મજૂરના જોડે પૈસા ના હોય ને દવાખાનું ચોથી જાય. હવે લઈ જજે હો નેચે. અને અમે એટલે પોણે સાડે ચોય જતો નહીં પાહો. અને જો ચોક જાય ને તો કઈ જજે હો.
હારું. હા હા, કઈ જજો.
શું કીધું? જતો નહીં. એ જયવીર, એટલે પોણે સાડે.
હું તો હવે રમવા. મારો કરણ ભાઈએ કીધું કે હું લઈ જઈ નીચે, તો હું લઈ જઈ. અને હું પેલા કે ચોક જો તો ક્યાં કીધું, હું કઈ જોઈ. હવે હું રમવા માંડું. અલા, દડો જતો રહ્યો પડે આવતી કાલે જતો જતો. અલા યાર, છૂટી ગયો હાથમાંથી. યાર યાર, કોને બતાવ્યો હતો? લાગ ઓદરો બોદરો હશે ઉપર ચપુડા ઉપર. હું રમવા માંડું એટલે મને કશું અદરાથી ઓય, પાછો હરખો છૂટી ગયો. ઓય, આ તો હલવા માંડ્યું. પેલા પેલો રડાતા છે ધાબા ઉપર. ઓય, અવાજ ક્યાંથી આવ્યો? અવાજ ક્યાંથી આવ્યો?
કરણભાઈ, ભૂત ભૂત ભૂત!
આ બધે.
અલ્યા, ટોકા ના આવ્યો કોક ના?
ઓહો, શિવમ ના વાત આગળ.
અલ્યા અલ્યા, પણ હમણાં તો એને રમતો હતો.
હમણાં તો રમતો તો નહીં.
હમણાં આટલે તો આવ્યો હતો તાર. લે લે લે, જલ્દી હેડ, જલ્દી હેડ, જલ્દી હેડ.
હેડો, આપણે જોઈએ જોઈએ જોઈએ. હેડો હેડો હેડો.
એ આ તો બેભાન પડ્યો લે.
એ આ તો બેભાન પડે હો.
શિવમ, એ શિવમ, હું થયું?
શિવા, શિવા,
જાવે પાણી લેતા આય. શિવમ, એ શિવમ, હું થયું? હું થયું મારા ભાઈ? આ તો રમતો તો તું, હું થયું?
લે કરણ.
પાણી લે, પાણી. એ જાગ્યો, જાગ્યો.
પૂછી લે.
હું થયું? હું થયું?
પેલા કોણ કોકનો પરસાદ હું જીવન ચકિત થયો ને એવો કે ભૂત હતું કોઈ ડાયન એકલા કે એકલા વાલા દેખાતા, બીજું કશું નતું દેખાતું. પગ આ બધું શરીરના એકલું માથું કશું નતું દેખાતું.
કોઈ અવાજ આવતો તો? અવાજ આવતો તો?
હા, ઝાઝરિયાનો અવાજ આવતો હતો.
પણ આપણે તો એવું કશું નહીં આટલે.
તાણ એવું કશું નહીં.
હા તો હેડજે જવીર, આપણે જોઈએ હું હ.
મારું આખું બગડી ગયું.
અલે, આટલે તો કોઈ નહીં.
આટલે તો કોઈ નહીં.
આટલે અલે આ ચો હ, જોજે આટલે કશું.
જો હાલે તને દેખાય લે?
યાર હતું હું એટલે.
આટલે નહીં, ચો હ.
કોઈ કણે નહીં.
અલા હતું, હું આટલું નહીં.
જુઠ્ઠું તો નહીં બોલતો ને? જુઠ્ઠું નહીં બોલતો?
ના, પેલા દાડે એક્સિડન્ટ થયું હતું રોડ ઉપર, મેં સાચું નતું બોલ્યું.
અલે આપણો ભાઈ ખોટું તો ના બોલે યાર, ખોટું
ખોટું જ ના બોલે.
પેલા દાડે પડ તો હું અભરાણું તો તમને નથી પેલું બગડ્યું તું મશીન, તો હું તમને નતું કહેવા આવ્યો.
તો કદી ના બોલે. હા, હાચો લે, એમ તો હાચો લે.
એમ તો હાચું.
ભાઈ, પેલું ઝાડ ઉકાઈ ગયું, પેલા ઈવને કાપી નાખ્યું, ઝાડ ઉકાઈ ગયું તે ખબર એ નતું કીધું.
હા, કહેવાય તો હાચો હાચો. તે દેખે દેખે ચોકણ હતું તે?
આટલે.
અને તું ચોકણ રમતો તો?
હું આટલે રમતો તો, આટલે દડો રમતો, દડો આટલે આવ્યો. પછી ત્રીજી વાર જોયો, ઝાંઝરિયાનો અવાજ આવ્યો હતો.
ઝાઝરિયાનો આટલે અવાજ આવ્યો તો?
હા, દોડતી હતી.
ચેવું આમ છમ છમ અવાજ આવે રહ્યો ને, પિક્ચરોમાં આવે રહ્યો ને.
હા હા હા,
તો તો લે ખોટું તો ના બોલાવે, ભુવાજીને પૂછવું પડશે લે.
ખોટું જ ના બોલે. શું પડે?
આ તો સારું કર્યું, અરે બેભાન થઈ ગયો. જો કદાચ વધારે થયું હોય અને અરે ગભરાઈ જાય પણ મરી જાય તો આપણે તો આપણો ભાઈ ખોઈ બેસીએ ને લે.
તાણ
હા, પણ આવું નહીં, આપણે તો પૂછી લઈએ ભાઈ, આજના આજ પૂછી લઈએ.
હેડો ભુવાજીને પૂછવા.
આપણે આજના આજ પૂછી જ લઈએ.
હા હા
આ વસ્તુ વારંવાર થવી ના જુઓ. તો હડો આપણે ભુવાજી જોડે.
હા
ક્યાં ભુવાજી? પેલા રહ્યા ને આપણે વહાપુર રહ્યા ને, પેલા બાજુ મોટું ઘર હન, ઘરમાં પેલું મંદિર રહ્યું, તને લઈ જતા તું મોદો પડે તો તાર ઈ કણ જવાનું હોય, બરોબર?
હા હા હા.
એટલે તમે તૈયાર થઈ જાઓ, ખાઈ પી લો. આપણે ખાઈ પી અને અહીંયા ઘેર જઈએ એટલે બધો નિકાલ લાવી જ દઈએ. પછી આ વસ્તુ વારંવાર થાય એ ના સારું લાગે. લો હળો ભુવાજી.
આ મારું 500 પાટણ, હા.